ભાવનગરના મહુવામાં સ્વામિનારાયણ મંદિરના હરિભક્તો નારાજ થઈને અચાનક રામધૂન શરૂ કરી. મહુવા શહેરમાં એકસો પચીસ વર્ષ જૂનું સ્વામિનારાયણ મંદિરમાંથી મધરાત્રે મૂર્તિ હટાવી અને મંદિરની ધજા પણ ઉતારી લેવામાં આવી. હરિભક્તોનું કહેવું છે કે ગુરુની આજ્ઞા વગર મંદિરમાં મધરાત્રે ભગવાનની મૂર્તિ જૂના મંદિરેથી નવા મંદિર ખાતે લઈ જવામાં આવી છે, તે હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ યોગ્ય નથી. હાલ હરિભક્તો સ્વામિનારાયણ મંદિરની બહાર બેસીને રામધૂન સાથે પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. જૂના મંદિરના બે દરવાજા આવેલા છે, તેમાં એક દરવાજો કાઢી રાતોરાત દિવાલ ચણી લેવામાં આવી, જેના કારણે ભક્તજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Ashwin Gohil, G news, Bhavnagar.
જય સ્વામિનારાયણ. મારું નામ વાલજીભાઈ મોહનભાઈ સાંકળ. રોજે જૂના મંદિરે ખારગેટ મંદિર આવું છું, પણ અચાનક આજે મંગળામાં આવ્યો તો રાતે ક્યારે મંદિરનું ઉત્થાપન કરી નાખ્યું, ભગવાનની મૂર્તિ લઈ ગયા, પછી ઉપરથી ધજા ઉતારી લીધી ને ગેટ ઉપર એક ગેટે તારું તાળું માર્યું ને એક ગેટે તો સણી લીધું. અચાનક રોજે મારો નિયમ એવો કે ભગવાનને રાજી કરવા માટે હું આવું છું અને રોજે સેવા કરું છું, વાળવાની સેવા કરું છું હું. પણ આજે અચાનક તાળું માર્યું પછી તો મને રડવું બહુ આવ્યું, પણ કુદરત જે ભગવાનનું ઈચ્છા કાંઈ કે આ વસ્તુ યોગ્ય નથી, ઉત્થાપન કરવું એ ગુરુની આજ્ઞા લેવી પડે, રજા ગુરુની લેવી પડે, એમને થોડું થાય. આ તો ગુરુની સુંદડી ઓઢી ભલામણ, ગુરુ આપણે ભગવાનના પામવા માટે સાધુ છે, આમ સાધુ મૂર્તિ લઈને વ્યા જાય યોગ્ય કહેવાય? આ શાસ્ત્ર નિયમ મુજબ કહેવાય? કેમ લાગે? આ તમારે પામવું છે ભગવાનને તો વસ્તુ આ રીતે ન કરાય. બધાને રાજીપો લેવો જો હરિભક્ત, અમને દુઃખ નહીં થતું હોય, અમે રોજે ભગવાનને પ્રાર્થના કરતા કે અમે મૂકી ન વયા જતા, અમને મૂકી ન વયા જતા તો અમને લઈને જતા, તોય છતાં ઉત્થાપન કરીને રાતે લઈ ગયા. વસ્તુ યોગ્ય? અમને અમારી આઘાત નહીં, અમને નિકાય થતું હોય, અમારો આત્મા નહીં દુભાતો હોય. આ રાજી કરવા કે ભગવાનની શિક્ષાપત્રીમાં કીધું તો હરિભગત એક નાનો હરિભગત હોય તો દુઃખી ન કરો, તો અમને નહીં આઘાત, અમે હરિભગત નહીં હોય, એને આ વસ્તુ યોગ્ય કહેવાય? તો સાધુની વસ્તુ આ યોગ્ય સાધુતા કહેવાય? સાધુતાની રીત અલગ છે, શાસ્ત્રોની વાસો ભલા માણસ, શિક્ષાપત્રી વાસો, સાધુ શું કહેવાય? વસ્તુ યોગ્ય ન કહેવાય.
નામ લીલીબેન ભાલાળા, તાવેડા વાળા કાંતિભાઈ, લીલીબેન કાંતિભાઈ ભાલાળા. અમે મહારાજને ત્રણ વાગે લઈ ગયા અહીંથી, તો રાતે થોડું મહારાજને લઈ જવાય, વિસર્જન થાય વગર મહારાજને ન લઈ જવાય. તો એ મહારાજને લઈ ગયા, ધજા ઉતારી લીધી, પછી દરવાજો હતો એ કાઢી અને ત્યાં દિવાલ ચણી લીધી. તો અમે મંગળામાં દર્શન કરવા આવ્યા તો અહીંયા ક્યાંય દર્શન જ નહોતા. મહારાજને તો લઈ ગયા હતા. અમે દરવાજે દરવાજે હાર મૂકીને વયા ગયા રોઈ રોઈ મહારાજને વિરહમાં દવા મંદિરમાં ઓલા માથા પછાડી પછાડીને વયા ગયા છે. તો સંતોને એવું થોડું કરાય, લઈ જવાના હતા તો અમને કેવું હતું ને કે અમે લઈ જઈએ છીએ, તો અમે એને હારે આવત અને ધામધૂમથી લઈ જાત ગાજતે વાજતે મહારાજને. તો એને આવી રીતે ન લઈ જવાય ને મહારાજને, વાત તો કરવી જોઈએ ને બધા હરિભગતને. એ અમને દુઃખ લાગ્યું, બીજું કાંઈ નહીં. અમે ના નહોતા પાડતા, લઈ જવાના જ હતા, ભલે લઈ જાય મહારાજ નવા મંદિરે જાય, પણ આમ ન લઈ જવાય, એમાં મહારાજની મરજી ન હોય. તો રાતે ત્રણ વાગે મહારાજને કોઈ ઉઠાડે નહીં, એના બદલે મહારાજને જગાડીને લઈ ગયા.